ગારિયાધાર તાલુકાની હોમગાર્ડની ઓફિસ જર્જરિત હાલતે જોવા મળી. હોમગાર્ડની ઓફિસ જર્જરિત હાલતમાં હોવાથી હોમગાર્ડના જવાનો નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. નગરપાલિકા જાતે જ નોટિસ લાવેલ છતાં કોઈ કામ કેમ નહીં થતા તેવો લોકોમાં ચર્ચાનો વિષય. નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં સૂતી રહી છે. દિવસે ને દિવસે નગરપાલિકા સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે, છતાં પણ આ ઘોર નિંદ્રામાં સૂતેલ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. આખી રાત જાગી લોકોની સેવા કરતા હોમગાર્ડની ટીમે ચીફ ઓફિસરને કડક શબ્દોમાં રજૂઆત કરી. હવે જોવાનું રહ્યું કે હોમગાર્ડની આ ફરિયાદ અધિકારી સાંભળશે કે કેમ તેવું જોવું રહ્યું.
શ્રીમાન ચીફ ઓફિસર સાહેબ, ગારિયાધાર નગરપાલિકા, જય ભારત સાહેબ. જણાવવાનું કે આજે રોજ ગારિયાધાર હોમગાર્ડ યુનિટ દ્વારા એક રજૂઆત કરવામાં આવેલી છે કે અમારી ઓફિસ બાબતની કે ગારિયાધાર એમડી પટેલ સ્કૂલમાં બાજુના ડાબી સાઈડમાં બે રૂમ આવેલ છે. એની અમે એક મહિના પહેલાં અગાઉ માગણી કરી હતી અને સાહેબે હા પાડી હતી, પણ એ સાહેબ શ્રી એ હા પાડી હતી, પણ પ્લસ હવે એનો શું પ્રશ્ન થયો એમને બહુ ખ્યાલ નથી. અમારી માંગ છે કે અમને એ એમડી પટેલમાં આપે, કેમ કે દર રવિવારે પરેડ હોય એટલે પરેડ ગ્રાઉન્ડ છે, અમારે પરેડ પણ થાય અને વ્યવસ્થિત રહે. અને આપ સાહેબને વિનંતી છે કે અમને એ બેમાંથી એક રૂમ ફાળવો. નહીં, નમસ્કાર, જય હિન્દ.